વડોદરા શહેરના પાદરામાં તેર વર્ષની માસૂમ દીકરી પંચાવન દિવસ બાદ મળતા દીકરીના પિતા દ્વારા એકતા સંગઠનના ધીરજભાઈ અને અજીતભાઈનું સન્માન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના પાદરામાં આવેલા તેર વર્ષની માસૂમ દીકરી છેલ્લા પંચાવન દિવસથી લાપતા હતી. તેમાં વડોદરા શહેરના એકતા સંગઠન અને સનાતની યુવા સેના હિન્દુ સંગઠનના માધ્યમથી મીડિયા કર્મચારીના પ્રયાસથી એસપી સાહેબને રજૂઆત કરતા ગણતરીના કલાકમાં જ જૂનાગઢથી ધરપકડ કરવામાં આવી. આગળની તપાસ ચાલુ છે. દીકરીના માતા પિતા દ્વારા ધીરજભાઈ અને અજીતભાઈનું સન્માન કરવામાં આવ્યું હતું અને એકતા સંગઠનની મહિલાનું સન્માન કરવામાં આવ્યું હતું.
ગઈ તારીખ આઠ બે બે હજાર ચોવીસના રોજ પાદરા ટાઉન ખાતે સગીર બારા, આશરે ઉંમર વર્ષ તેર વર્ષ અને આઠ માસની ને આરોપી અજય માળી નામનો ઈસમ તેને પટાવી ફોસલાવી અને લગ્ન કરવાની લાલચ આપી ભગાડી ગયેલો, જે બાબતે અત્રેના પાદરા પોલીસ સ્ટેશનમાં આઈપીસી ત્રણસો ત્રેસઠ, ત્રણસો છાસઠ મુજબની એફઆઈઆર લોન્ચ કરવામાં આવેલી છે અને સદરુ આરોપી અને વિક્ટીમ બંને ડિસ્ટ્રિક્ટ જુનાગઢનું ખોખરડા ગામે ખાતે રહેતા હોય, જેથી આ બંનેને એબ્સકોન્ડરના પીએસઆઈ મૈડા સાહેબ નાઓ પકડી લાવી અત્રે રજૂ કરતા આની તપાસ તજવીજ હાલમાં ચાલુ છે.
એકતા સંગઠનને હું ધન્યવાદ કહેવા માગીશ અને એમનો આભાર વ્યક્ત કરવા માગીશ અને સનાતન યુવા સેનાના આ ધીરજભાઈ કે જે અમારી દીકરીને પૂર શોધવામાં પૂરેપૂરો સાથ આપે છે, હું એમનો બી ધન્યવાદ પાઠવું છું અને અન્ય મીડિયાકર્મીનો બી હું ધન્યવાદ પાઠવું છું કે આજે મને મારી દીકરી તમારી મદદથી અને આ તમારા સાથ સહકારથી મને આજે મારી દીકરી મળી ગઈ છે.
પાદરા પોલીસ સ્ટેશને આવ્યા છે. જે બાવન બાવન દિવસથી જે દીકરી ગુમ થયેલી એ આજે જામનગરથી મળી ગઈ છે અને એને પાદરા પોલીસ સ્ટેશન લઈ આવ્યા છે. જે માતા પિતા આજે બાવન દિવસથી ગુમ થયેલી દીકરીને શોધતા હતા એ આજે મળી ગઈ છે ને એ બી પ્રેસ, એકતા સંગઠન તથા સનાતન યુવા સેના એના તરફથી બધાની કોશિશથી મળી આવી છે.